ડભોઇ પંથકમાં શનિદેવના મંદિર ખાતે શનિ જયંતીની શ્રદ્ધાપૂર્વક ઉજવણી કરાઈ હતી. આજરોજ શનિ જયંતીને લઈ ડભોઈ પંથકમાં આવેલા ત્રણ શનિદેવના મંદિરોમાં ડભોઈ બીએસએનએલ ઓફિસ પાસે, દક્ષિણ પ્રયાગ તીર્થ કરનાળી ખાતે અને ડભોઈ તાલુકાના અકોટી ખાતે આવેલા શનિદેવના મંદિરોને આજરોજ શનિ જયંતિ પર્વની ઉજવણીને લઈ ધજા, પતાકા અને લાઇટ ડેકોરેશનથી શણગારવામાં આવ્યા હતા. આ ત્રણેય મંદિરો ખાતે ક્યાંક શનિ યાગ તો ક્યાંક હોમ હવન, ક્યાંક શનિ પાઠના આયોજનો કરવામાં આવ્યા હતા. શ્રદ્ધાળુ ભક્તોએ પણ મંદિરમાં દર્શન, અર્ચન, પૂજન કરી ધન્યતા અનુભવી હતી. કેટલાય શનિ મંદિરો ખાતે સાંજના ભવ્ય ભંડારાના પણ આયોજન થયા હતા. આમ ડભોઈ પંથકમાં આવેલા શનિદેવના મંદિરો ખાતે ધાર્મિક કાર્યક્રમો, શણગાર અને ભંડારા સાથે ભવ્ય રીતે શનિ જયંતીની ઉજવણી કરવામાં આવી હતી.
જય શનિદેવ. આજ રોજ શનિ જયંતિ નિમિત્તે અહીંયા ગામ અકોટીએ રામમઢી આશ્રમ બહુ જ પૌરાણિક મંદિર છે. ઘણા વર્ષોથી અહીંયા આગળ પાઠ પૂજા અને અન્ય ધાર્મિક કાર્યક્રમો થયા કરે છે, જે અહીંયાના આજુબાજુના રહીશો તથા આજુબાજુના અન્ય જે આવતા જતા લોકો એનો લાભ લે છે. શનિદેવનું મહારાજનું મંદિર છે, ઘણું પુરાણું છે, બહુ જ ધાર્મિક. જે કંઈ તે છ છ બે હજાર ચોવીસના રોજ આ શનિ જયંતિ છે. શનિ શનિદેવ ભગવાનનો આજે જન્મદિવસ છે, તેથી અહીંયા આગળ ધાર્મિક નિમિત્તે અહીંયા આગળ ભંડારાનું આયોજન રાખેલું છે તથા અહીંયા આગળ યજ્ઞ તથા ઓમ હવન પૂજાની સહાય કરેલો છે.